હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો કાયમ હું એકની એક રીતેથી ભીહું દેખાડતી હોય, તો આજ થોડુંક મેં એ કર્યું કે હું થોડોક મારા ટ્રેડિશનલ ડ્રેસમાં મારી નવી ભેંસની એન્ટ્રી બતાવું અને નવો કાંઈક થોડુંક અલગ વિડીયો શૂટિંગ કરીએ એવા હાટું થઈને જો મેં મારા ડ્રેસમાં આવી ગઈ મેરાણીના. અને આજ છે ને હું મારા ટ્રેડિશનલ કપડામાં આવી કે થોડુંક કંઈક અલગ થઈ જાય ઈ. એટલે આ છે ને આવા હાટું છે. અને મેં મારે એક નવી ભીં આવી ને તે નવી ભીંનો વિડીયો પણ લેવાનો હતો અને બધાયની નવી ભીં દેખાડવાની હતી, તે એવા હાટું છે. અને નવી ભીંનો વિડીયો લેવાનો હોય તો સારું, હાલો આપણે જઈએ એ બાજુ અને નવી ભીંનું શૂટિંગ કરીએ. તો જો આપણી આ નવી ભીં હે અને નવી ભીંની હે ને તરત માલિકોર જવાની ઉતામળ હે કે જટ માલિકોર જાવું હેણી, એટલે ધમપસાડા કરે જરાક અને બહાર હોય ને તે માલિકોર જવા હાટું. અને આ ભીં આપણી નવી લીધી અને ગાભણ હે, 10મો મહિનો રનિંગ હે, અત્યારે થોડાક દી બાકી હે 10ના. અને માલ પણ હારો હે અને પૈસા પણ હારા દીધા. હાલ બેટા. ઓલા માલિકોરા જવા હાટું છે અને થોડીક ઓલું કરે. નવી ભીં હતી તો અમે કે થોડીક કંઈક નવી તરીકેથી બતાવીએ. આજે ફેરે કાયમ એકની એક તરીકે એકની એક સરખું જ આવતું હોય, એટલે આજ થોડુંક નવું થઈ જાય. એટલે ભીં કારીને હું લીલી નિવાજ કલર મેચ. અને આજ હે ને મેં અમારા કપડાં પણ પહેરી લીધા ને બધી જ્વેલરીઝ પણ પહેરી લીધી કે મેરાણીના બધા હોય એ બધા પહેરી લીધા તમારા પાસે હતા એટલે. તો હારું હાલો જરાક દોરેને બતાવીએ. હાલે બેટા. ઓલી ડેરી બંધ કર ને તો થાય ને તો માલિકો વહી જાય. હાલ, હાલ. હાલ બેટા, હાલ. સરવા લઈ જાવી હાજીણી. અને હાલની કિંમત છે આની. હાલે એટલે અહીં જેડી થાય છે, મોતી દાણા જેવા હાલ કરે એટલે જોયા જેવી. હાલ બસ. અને અમાર ખીલે ખબર નહીં, ગમે એવો માલ આવે ને મારવાનું તો બિલકુલ નહીં. અને આનો હજી હે ને કલર એક આ મસ્તી ને હાઈટ બોડી એકદમ અસલની અને આ લંબાઈ પણ એટલી અસલની ને એકદમ આ બધી રીતેથી એકદમ હરખી હે, કોઈ કમી હે જ નહીં એમાં.
સરવા માંડી. હા, જરાકમાં પાણી લેજે, પડે તો સંભળ પેલે તારું ભાઈ. મને કે સરવા જાતી હે. વાનો હે નહીં તો. આલે સંપલ પહેરી. હાલે બેટા. આમાં હે ને થોડીક ઝારવે જ લેવું પડે, કારણ કે રસ્તે તો જરાક. હાલો. બસ, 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 બસ.
અને જો તમારે મારો હોમ ટૂરનો વીડિયો ટ્રેડિશનલમાં જોવો હોય તો જેટલી જાજી એટલી જાજી કોમેન્ટ થાય ને તો હું હોમ ટૂરનો વીડિયો પણ ટ્રેડિશનલ ડ્રેસમાં બનાવવાની ટ્રાય કરી. તો એવું હે. હારું, હાલો આગળ વીડિયો કન્ટિન્યુ કરીશ. કીતુડા. રિયા, રિયા. ઈ કે નવા લુગડા પહેરે છે, નવા લુગડા પહેરે. તબેલામાં હે ને હું આ ડ્રેસમાં આવી ને તો ભીહું બધી ઘૂમરે ચડે ગઈ કે આ કોણ આવ્યું, કે કામ થયું? એ જોવે હે, જોવે ને કે યો. અને જો કદાચ ને હું દોવા બેહા ને તો તે કઈ આજ ઉભે ઈ હે નહીં. એટલે કૃતિ મામી મનો બે આખડી નીકળે તો મણી હવે કે લખમણી કે 5 તોલાનું વેઢલા કરાવી દે ને પહેરેલે ઢારો હોય કે. મેં કહ્યું એકેય ભીંસ નહીં દોવા દે, એના કરતા પહેરલા લખમણ આખડી 5 તોલાનું વેઢલા તા કરાવી દે. એટલે જે આ તો હાવ કાતરું મારે જો પૂરીને બધા હાવ ઓલો લાગે હેણી. પૂરીની તાણ પડે, પણ અવાજ ઉપર ઢાઈ પૂરા દીના હે, અવાજ ઉપરથી વળતે જાય, નકર તો આખડી ખૂંદે નાખે. જો. આય પૂરા. અને એ હે ને, આપણે આજ મારે દોવાનું ટાણું થઈ ગયું અને લાંબો વીડિયો નથી કરતી, કે નાનકડો એવો વીડિયો કરા આજનો. જો તમને મારા વીડિયો ગમતો હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને જય માતાજી.